નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના તાજા અને અગત્યના સમાચારની અંદર વાત કરશું, જેની અંદર ખાસ કરીને ગુજરાતમાં વરસાદને લઈને ફરીવાર આ એક વખત આગાહી. તો બર્ફીલા પવનને કારણે ગુજરાતમાં ફરી એક વખત હાડ થીજાવતી ઠંડી જોવા મળશે. તો ખાસ કરીને બેરોજગાર યુવાનોને દર મહિને 8,500 રૂપિયા મળશે. તો તેલના ભાવમાં ફરી એક વખત વધારો. તો મોદીએ યુવાનો વિશે કહી છે મોટી વાત. તો કુંભના મેળામાં જતી ટ્રેન ઉપર થયો પથ્થરમારો. તો અમરેલીની અંદર લેટર કાંડ બાબતે રૂપાલાનું મોટું નિવેદન આવ્યું છે. તો ટાટા આઈપીએલ 2025ની તારીખો જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ બાજુ સોના ચાંદીની અંદર ભારે કડાકો જેવા અગત્યના અને મહત્વના સમાચાર આજના વિડીયોની અંદર જોશો, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર આગામી 24 કલાકની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ પડે તેવી શક્યતા, જોકે ખૂબ જ જૂજ વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે. એટલે કે ઉત્તરાયણ પહેલાં માવઠાથી રાજ્યના કેટલાક શહેરો છે એ ભીંજાઈ શકે છે તેવી મિત્રો હાલ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બર્ફીલા પવનને કારણે હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે. ખાસ કરીને ગુજરાત તરફ બર્ફીલા પવનો વળ્યા છે. ગુજરાતના ઘણા સમયથી ઠંડીના વિરામ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધી શકે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 2 ડિગ્રીથી લઈને 6 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટતા ગુજરાતવાસીઓ માટે ભૂક્કા બોલાવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત પર આવતા પવનની દિશા બદલાતા ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે, જે ઉત્તરાયણ સુધી મિત્રો યથા એટલે કે ઉત્તરાયણ સુધી ઠંડી રહેવાની સંભાવના છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બેરોજગાર યુવાનોને મળશે 8,500 રૂપિયા દર મહિને. મિત્રો, આજે કોંગ્રેસે દિલ્હી માટે પોતાની ત્રીજી ગેરંટી જાહેર કરી છે. આ જાહેરાત યુવાનો માટે છે. તેનું નામ યુવા ઉડાન યોજના રાખવામાં આવ્યું છે. કોંગ્રેસે કહ્યું છે, જો તે સરકાર બનાવશે તો તે બેરોજગાર યુવાનોને એપ્રેન્ટિસ તરીકે દર મહિને 8,500 રૂપિયા આપશે. કોંગ્રેસના નેતા સચિન પાયલોટે કહ્યું છે, જે લોકો શિક્ષિત છે પરંતુ બેરોજગાર છે, નોકરી નથી કરી, તેમને એક વર્ષ માટે મદદ કરવામાં આવશે અને તેમને ઉદ્યોગોમાં એટલે કે ખાસ કરીને નોકરી અપાવવામાં પણ અમે પ્રયાસ કરશું. તો ખાસ કરીને દિલ્હીની અંદર જે ચૂંટણી છે તેને લઈને મિત્રો હાલ દરેક પક્ષોથી જોર લગાવી રહ્યા છે. ત્યાર પછી વાત કરીએ તો તેલના ભાવમાં ફરી એક વખત વધારો થયો છે. તહેવારો નજીક આવી રહ્યા છે, અને તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ મિત્રો ખોરવાયું છે. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે છેલ્લા 2 દિવસથી 30-30 રૂપિયાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવના વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બો 2200 એટલે કે 2200 રૂપિયાએ પહોંચ્યો છે, જ્યારે પામોલીન તેલનો ડબ્બો 2190ની સપાટીએ મિત્રો પહોંચી ગયો છે. ત્યાર પછી વાત કરીએ તો મોદીએ યુવા દિને યુવાનો વિશે કહી છે મોટી વાત. ખાસ કરીને વાત કરીએ તો યુવાનો સાથે મારો ખૂબ જ મૈત્રીપૂર્ણ સંબંધ છે, પ્રધાનમંત્રી બોલ્યા છે. પીએમ મોદીએ સ્વામી વિવેકાનંદની 163મી જન્મ જયંતિ પર કહ્યું કે સ્વામીજી કહેતા હતા કે મને યુવાનો ઉપર વિશ્વાસ છે, મારી શક્તિ, મારા કાર્યકરો આ યુવા પેઢીમાંથી આવશે અને તેઓ દરેક સમસ્યાનો ઉકેલ શોધી કાઢશે, આવું સ્વામી વિવેકાનંદ કહેતા હતા. તેને લઈને પીએમ મોદીએ કહ્યું કે મારા દેશના યુવાનો સાથે મારો પરમ મિત્ર જેવો સંબંધ છે અને મિત્રતાનું સૌથી મજબૂત બંધન છે વિશ્વાસ, અને મને વિશ્વાસ છે કે યુવા શક્તિ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવશે. તો મોદીએ સરસ મજાની વાત છે યુવાનો વિશે અને આગળ આવવા માટેની વાત કરી છે. ત્યાર પછી વાત કરીએ તો કુંભના મેળામાં જતી ટ્રેન ઉપર પથ્થરમારો મિત્રો કરવામાં આવ્યો છે. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો થયો હોય તેવી ઘટના છે સામે આવી છે. હાલ મીડિયાની અંદર વાતો આવી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર મહારાષ્ટ્રના જલગાંવ પાસે આ ઘટના બની છે અને આ ઘટના તાપી ગંગા એક્સપ્રેસ ટ્રેનની બારીના કાચ તૂટ્યા હતા અને મુસાફરો પણ ભયના માહોલમાં ફેરાઈ ગયા. જોકે ખાસ કરીને રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે અને ત્યાર બાબતે શું ઘટના છે તેની વિગતવાર માહિતી સામે આવશે. ત્યારબાદ વાત કરીએ તો અમરેલીની અંદર જે લેટર કાંડ થયો છે તેને લઈને પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકોટના એક કાર્યક્રમમાં રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ પાયલ ગોટી વિવાદ અંગે નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે પોલીસે ઉતાવળ કરી છે, હાલ એસપી દ્વારા તપાસ ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે જે કોઈ પણ જવાબદાર હશે તેની સામે પગલાં લેવાશે. કોંગ્રેસ આ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. હાલમાં આ નનામી લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયેલો છે. ત્યારબાદ અમરેલીમાં જૂથવાદ અંગે પણ તેઓએ પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે મારું કોઈ જૂથ નથી. તો તેને લઈને મિત્રો હાલ અમરેલીની અંદર મિત્રો ખાસ કરીને રાજકારણ ખૂબ જ ગરમાયેલું રહ્યું છે.
યુવાનો માટેની વાત કરીએ તો ટાટા આઈપીએલ 2025ની તારીખ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, બીસીસીઆઈએ આઈપીએલ 2025ની તારીખ જાહેર કરી દીધી છે. જાહેરાત કરતા બોર્ડના ઉપપ્રમુખ રાજીવ શુક્લાએ જણાવ્યું છે કે આઈપીએલ 2025 23 માર્ચ 2025થી શરૂ થશે. તમને જણાવી દઈએ કે આઈપીએલની આ 18મી સિઝન છે, એટલે કે 18મી આવૃત્તિ છે, એટલે કે 18મી સિઝન 17 પૂરી થઈ ગઈ, જે ક્રિકેટ પ્રેમીઓ માટે એક રોમાંચક સિઝન સાબિત થઈ શકે છે. આ વખતે ટુર્નામેન્ટમાં ઘણા ફેરફારો જોવા મળી શકે છે. નવી જર્સીમાં ઘણા નવા ચહેરાઓ પણ જોવા મળી શકે છે અને ઘણા જૂના ચહેરાઓ બાદ પણ જોવા મળી શકે છે, તો નવાઈ નહીં. ત્યારબાદ સોના ચાંદીના ભાવમાં પણ મોટો કડાકો જોવા મળ્યો છે. ગોલ્ડના જો ભાવની વાત કરીએ તો 22 કેરેટ ખાસ કરીને સોનાનો ભાવ 73,050 રૂપિયા છે. 24 કેરેટ સોનાનો ભાવ એક તોલાનો મિત્રો ખાસ કરીને 79,700 રૂપિયા છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીનો 1 ગ્રામનો ભાવ 93.50 રૂપિયા, એટલે કે 1 કિલો ચાંદીનો ભાવ 93,500 રૂપિયા છે. તો આમ મિત્રો, ખેડૂતોને લઈને, યોજનાઓને લઈને, સોના ચાંદીને લઈને, મિત્રો ભાવ બજારને લઈને અગત્યના સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.